રામ રામ, જય માતાજી બધાને. તો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યે 8, 8:30 થઈ ગઈ છે અને આજ થોડીક મોડી શરૂઆત કરી. અને જો આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, નવા લુગડા પહેરી. જો કે નવા નહીં, કાંઈ તૈયાર જ છું. અને આજે ઝાકળ તો આજે આવ્યો છે અને વાસીદા વાસીદા થઈ ગયા લાગે. અને આજ મારે જવાનું છે. એ તારે કમ્પ્લીટ બધું?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. હવે તો રાડા એક નાખવા જવાના છે, પણ ઠામડા પીડા કુંડીએ, પછી મૂકવા જવાના.
હા, પાણી ને વાડી ને બધું તારા હવાલે કરીને જાવ.
કાંઈ વાંધો નહીં, આટા મારીશ, કામ નહીં કરું.
હા, પાણી વારવાનું.
હવાલે કરવાનું છે ને, આટા ફેર ફેર કરવા પડે. આ શેડો થઈને અહીંયા આવીને વળી પાછા આમ જવાનું. મને કીધું કે આ તારા હવાલે, એટલે આટા જ ફરવાનું, કામ ન કરવાનું.
હાથ કેવા પીરા છે
પોઈદરા વાળા જ પીરા હોય.
બતાય.
રામ બાપા આટો મારવા કે ઘઉં જીરું કે પાયું છે કે કેવો ખાર બેઠો છે, જોવા આવીશ.
એમ જઈ બહુ ઠાર બહુ આવ્યો, ઠાર જેવો આવ્યો આંટો મારો અત્યારમાં પાણી.
પાઈ પાઈને બેઠા હો ને
ઓલો આજ તો ખારો થયો કે કેદી કે વગાડવું હવે કે વગાડવાની માં દેતા કે બકલ વેસો જવા દ્યો ને.
હે, કેવો ઠાર આવ્યો?
અરે જવા દ્યો, અરે પાણી પીર્યું જાય.
બહુ ભીરો હે ને
આજ તો હાંકવું નથી, નથી હાંકવું.
એમ.
અમારે ચાલુ કરવાનું કે કેટલું પાઈ દીજો બાકી છે.
હે
અમારે બાકી હે ને જે પાવાનું જીરું.
મોરબી જાવું આવડા ને કેતો જવું, પણ કરે એમ ખરા,
હમ
મોરબી જાય ઘઉં પાય.
એમાં વારે ભલે ને ઘઉંમાં વારે તે ભલે.
એ ના નો વાર્તા બેટા, એ આજને જ નો વાર્તા. ભલે ભાઈ વગર જ પડ્યું, આજને જ કાંઈક મોરો ઠાર પડે વાર ગયો, આજને જ રહેવા દી ગયો.
અમે એટલા ખાંજે ખાતર વગાડે ને મીઠી
એ ભલે વગાડ્યું એક દી પડ્યું રહ્યું, એમાં કોઈ વાંધો નહીં.
તો ઘઉંમાં વારવાનું થાય.
હા, ઘઉંમાં વાર ગયો, આજ નો વાર.
આ આટો મારીએ કે અત્યારમાં કે પાઈ દ્યો ઘડીક રહીને ઠાર ઉઠે એટલે કે બહુ ઠાર નથી.
કોણ કે ના બાપા, હવે ઘણો છે.
એ બાજ જાય એટલે એમ થાય એ બાજ જાય ને એટલે એમ થાય કાંઈ વાંધો નથી, અહીંયા જઈ બહુ લાગે એવું લાગે.
ભાઈ
અરે હું ગીડ્યો જ પડામાં.
<laughs>
હા જો ને પાણી ચડાય.
અત્યારમાં વાડી આંટો મારીને આવી કા.
હા
જીરું એટલે બહુ આટો મારવાનો થાય, નકર ન
હા ઠારે જ. મેં કીધું ઓલાને કે બે ભાઈ કે ખબ ખબ હતા કે આજ બંધ રાખજો કે.
પાય પાય મૂકી દીધું હે.
હા ઓલો ખારો ખારો ધૂજ થઈ ગયો, મારા નસીબ બે વાળો લીધો.
ભાઈ રે અમે બે ભાઈ થાય એટલે અમે બેન કે તમે ખબ ખબો કે ઠાર આવે તો મંડાણા હો.
હા કે બે ભાઈએ ઉપાડો લીધો જીરું જીરું કરીને કે નવરી ના થઈ જશો બે કે.
શું થાય પણ પાય નહીં તો આટો બપોર આટો મારે તો એમ થાય કે મારે તો પાવું છે.
હા મેં કીધું આજ જાવ ઓલી ઓગારવી છે. હવે કે ઓગારી છે કે હોય સાના માના બે
<laughs> એવું છે.
હું તો કઈ બોલ્યો કે તમને બેઠા બેઠા એકલે જ પડતું.
મારે
મેં કીધું ના. તો કે એ કાંઈ સાહેબ પાવર થતું નથી, આજે ભલે મોટર બંધ રહી બધી.
હું જ જાઉં મોરબી, ઓલા રમેશભાઈ ને જવાનું ને ઓફિસ બધે.
હા ઠીક જા. ઓલો તારો ફોન ઓલું ઓલું દોયડું દે, ઓલું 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 સાંજે પંપનું દોયડું બરી ગયું એ અહીંયા ચડાવી દીધું.
એ હાલો. અંજી વાલ દોયડું દેતો રામ બાપા. મારે જવાનું મોરબી, બરોબર? તમને ફરીથી કહી દઉં, એકવાર કીધું ને. હા, રમેશભાઈનું ઓપરેશન ગુમડાનું કરાવવાનું છે, તો જવાનું અહીંયા કણે અમારા પાડોશી રહીએ ને ઓલી ફરી, તો હારે જવાનું. એટલે બધું કમ્પ્લીટ કરાવીને પછી વહી આવીશ. રાત રોકાવાનું તો લગભગ નહીં રોકાવ, કદાચ રોકાવાનું થાય રોકાવી પડે, પાડોશી એટલે. પણ લગભગ તો નહીં રોકાવાય કામ, કારણ કે એટલું છે ને એટલે દવા છાંટવી પડે ને એવું બધું કમ્પ્લીટ કરીને અને પછી વહી આવીશ. હાલો હવે મોરબી હાલો જાઓ.
વાંધો નહીં, ઘડીક રહીને પાણી ચાલુ કરશે હું.
હા, ઠાર કેમ થાય?
ઠાર ઉડવા દો પછી ચાલુ કરે કે ઘઉંમાં વારી
ઘડીક તો ઉડવા દ્યો.
એમ છે. ઠામડા ને બામડા કરું ત્યાં તો પછી હરવું પડી જાય. ઠાર આમ હવાર પીડે એટલે હો એટલું બધું બેઠા નથી.
હા.
પાયેલા વરી તો થોડું કેવરાવે. સારું હાલો જી આવો, અત્યારમાં જાવ તો વહેલા નવરા થઈ જાવ તો આવતા રહીએ. રાત રોકાવાનું થાય તો રાત રોકવું પડે.
હા, બધું કમ્પ્લીટ કરીને વહી આવીશ.
હા, કોણ કોણ દેશ
આમ બે.
છે? મેં કીધું કે છોકરો આવ્યો છે અહીંયા જાય તો
ના ના, હા હોય લગ મેલવા આવશે એમનો છોકરો ભાણો.
છોકરી.
આ છોકરી મેલીને અહીંયા તમે સીએનજી વહી જઈશું. હાલો નીકળો. શું કરો? આ હંતે કોણ જીવ?
દેવચી.
એલા લેસન કરો હો?
હા.
એમ સારું લ્યો કરો. હાલ દેમ છે આવું તારે?
ક્યાં?
હે હાલ આવું હે. ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી.
એ જો ગલેલું ઢોરી વાળી
કેમ છો બધા મજામાં? અને ફરી એકવાર એના વ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. કારણ કે કાલે આપણે પછી દવાખાને વહી ગયા તો પછી અહીંયા તો બીજો કાંઈ શૂટિંગ થયું જ નથી, એટલા માટે આપણે એના વ્લોગ અત્યારમાં કન્ટિન્યુ બીજે દિવસે કરીશી.
નિશાળમાં હે બાજુમાં.
અને અત્યારમાં જો અહીંયા જોવું છું, શરીર બિરાઈને તમે નવરા થઈ ગયા કા કે નથી? શરીર શરીર શરીર
હે સિરાયલું આયા ગલુડું માંદું થઈ ગયું. અહીંયા દૂધ પાય પણ દૂધ નથી પીતું અને સાય નથી પીતું.
કયું
એ ઓલ બાજુ ટાઈટમાં આવી ગયું.
એક માંદો થઈ ગયું છે, બીજા તો રેડી છે. આ બધાને એમ હવે ટાઈટ ને એવું જ.
બીજું એક મરી ગયું. હા. પપ્પા કઈ નથી પીતું.
જા આ માંદો દૂધ નથી પીતું લ્યો.
લે બસ.
આ બધા જ પડાવીને પી જાય એવા.
અરે નહીં, જલ્દી માં હે.
એમાં ઓલો કાયડું રહ્યું ને એ સારું લોટકું. કાં જીલી? Good morning. શું છે સોયટું શું અહીંયા?
મમ્મી, મમ્મી.
ટીપ ચોપડી
એ ઓલ પહેલા
હોઠ તૂટી ગયો તો
ના.
ચાંદી થઈ બટકું ભરાણું.
શાંતિ થઈ.
કીને
હારો હારો ખાતી બટકું ભરાય
જીલી ને.
તઈ.
હા, જો ટીપ સોપડી લાગે હતા.
હા, ટેપ ચોપડી.
જીલી મોરી પડી દી કા માંદી થઈ જી પછી.
હમ.
હા જીલી,
તારે આજ શું કામ કરવાનું?
આટા મારવાના, કઈ કામ નથી કરવાનું.
આટા મારવાના એમ કર, આટા મારે. આમ થઈ જીરું પાઈ દીધું, આટા ફરતી બાજુ માર.
આમ જાય ને આમ જાય.
હા, એમ
હા, બપોર ચડી જાય.
કેતા નથી, પણ આટા મારી તો વાડી ભગવાન દાડી આપે વાડી.
હે,
હા, આટો મારવાની આપી દે.
આટો માર કોઈ ન આપે, વાતું ખાલી થાય.
કે કીએ માણા કે ખાલી આટો માર્યો ને તો એના પગનું આપી દે.
હે હે, તો આપણે આટા મારી મારી કરે નાખો દીધું. જેટલા આટા મારે એટલી દાડી આપે ને.
તો ભગવાનને એમ થાય આમ થાય આમ થાય આટા મારે, આનું કાંઈ ન આવે.
એ તો વાત છે ને. એટલે જે કામ કરતા ને એની દાડી હોય, આટા મારે એમ દાડી ન કોઈ આપે. આ ટિફિન લઈને જાય કારખાનામાં જવાય ને બાર ઓલો ગેડો અહીંયા બેહે. ગેટ કહેવાય, શું કહેવાય?
ગેટ કહેવાય, ગેટ.
અહીંયા બેઠા હોય ટિફિન.
ગેટ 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 કરે. દરવાજો કહી દેતી.
હા, એમ હવે બાયણું કહી દઉં એટલે હાલે ને.
બાયણ દેશી હાવ.
હા, દેશી હાલ. એ બાયણે બેસી ગયા ટિફિન લઈને, અંદર કામ કાંઈ કર્યું ને શું દાડી દે? આ તમે પાણી વારો તો દાડી દે, ન કોઈ નો દાડી દે.
તો એ દે પગે નો પગે હોય ને બેહવાની નો દાડી હોય.
એ ધ્યાન રાખવાનું, કેટલી ખેલ ઊભું થવાનું ખબર છે?
તે
ગાડી જેટલી જાય એની ધ્યાન રાખવાનું, લખાણ કરવાનું હોય, કયું માણ આવ્યું છે કયું માણ નથી આવ્યું, એ હંધું કહેવાનું. આપણે તો કઈ ધ્યાન ન દેવું ને આટા મારો કોઈ આપે કોઈ દાડી નો આપે, નવરા નો. હું આમ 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 જાઓ, હાલો વાય વાય કેરો ન્યા વઈ ગયો, ન્યા જા નહીં કેરો.
આ જો ઝાકડે એમ તો માપ માપે બહુ ના હોય, પાયો ને એમાં દેખાય. અહીંથી અહીંયા તો હું નથી ગયો જીરામાં, પણ અહીંથી આમ છેટે દેખાય. પાયો ને એમાં ઝાકળ દેખાય જાય ને થોડુંક બાકી રહ્યું ને એમાં નહીં હોય, તમને અહીં દેખાતું હશે.
ન્યા ન્યા નાખજે નનકા ગલુડા. એક લગભગ જાવું જાવું છે.
આ રીતનું છે. ખેતરમાં તો નથી ગયો, પણ છેટે દેખાય ને.
બહાર ને આમ તો રોગ આવે ને એટલે થોડાક
અત્યારમાં હવે મારે જવાનું દૂધ ભરવા, તો આપણે ફાઇનલી પહેલાં છે ને દૂધ ભરી આવી, પછી બીજું કામ થાય.
ઉતાણી આવતી થોડાક
અત્યારે ગામમાંથી વહી ગયો છું ને પાણી ચાલુ કરી, જો પાયલું હોય પાણી. અને આ કણે રગડો બનાવવાનું ચાલુ કરી દીધું.
ચાય આવી ચાય, કોફી કોફી
<laughs> કોફી કોફી કેટલું બાકી?
બે હેડે.
બે આટડી. બીજું બધું પાઈ દીધું ખાતર વગેરે. બે આટડી બાકી છે, તો અત્યારમાં કીધું પાઈ દઈ.
એવું હોય કે તમે ઘરે હોય તો જ પાણી પીવે, નકર પાણી હું સુકાઈ જાય હંધુ વસ્તુ.
મને થોડીક હવા તો હોય જ ને
કીને તમારે હવા હોય તો કાઢી વાર, હવા ન રાખી.
એમ.
હા, એમ તમને નથી ખબર, અમે છે ને ખેડૂત દીકરી છે એટલે ખબર હોય થોડી થોડી.
મને એમ થઈ જાય કે મારા વગર કાંઈ થાય નહીં.
હા, મારા બાપાની ખેતી હતી એટલે અમે પાણી વારેલું હોય, ખાતર નાખેલું હોય.
તે કાલ આવવાના હતા, આયા તક નતા? ફોન તો આવ્યો નતો.
કોઈ આવ્યું નથી કે જમાઈ નથી કે છોડી એક આગળ આવીને જઈને હું બેહું કે જમાઈ વગરના ન આવે.
એટલે હું વહી ગયો તો મોરબી, બરાબર, દવાખાને રમેશભાઈને લઈને. તો ફોન આવ્યો કે આવી, તો પછી નહીં આવ્યા. એને એમ કે હું હતો નહીં ને એટલે પછી નહીં આવ્યો.
એ કે હવે એવું ન હોય અત્યારે, હારાને એવું હોય તમારે હારાને કે એમ સોડી કરતા જમાઈનું જાજુ હોય.
એમ
એટલે જમાઈ હે ને કે અહીંયા જાય તો અહીંયા કોઈ હોય જ નહીં,
એવું નથી, એને ખબર હે કે જમાઈ હાસા હે ને છોડી હે ને ક્યારેક.
ખોટી હે એવું હોય છે ને. સાચી વાત તમારે.
એમ તો હવે મારે ન જ કહેવાય ને.
એમ કે કઈ જ દેવાની માં ખાય પછી એવું ન હોય કે ન કહેવાય, કઈ દેવાનું હોય. હલો મારા મસાલો પછી વી જાય હમણાં.
હા, મેલ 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 મેલ
તમારે પડારા જીભે હાંસીને ખોટી કરો.
હે, નકર પછી ખોટું ખોટું નકરું પાણી વીયું જાય. આપણે કાંકરું પાણી નથી પાવાનું, ખબર હે? કરેન્ટ ચડાવવાનું હવે કરેન્ટ ને એક બે ડબલા નાખી જ દે.
બે ડબલા જ નાખવાના નકર
બે ઓછું પડશે મને એવું લાગે.
લાગી ગયો ઓછું.
હે
કાંઈ ન ઓછું પડે,
એમ
ખાતર થોડું હોય
પારવું પડે તો નાખ દીધું તારે.
તો અમને પાણી જાજુ હોય ને ખાતર તો એટલું જ હોય, પાણી રહ્યું જાજુ હોય તો પછી પારવું ન પડે. તો પછી ખાતર નો પાવર તો એટલો જ હોય ને, એવું હોય.
પાહ નહીં, આમાં જાજુ પાણી નાખ્યું હોય ને એટલે કહું.
ના ના એમાં કાંઈ એવું નામ જોઈ જવો
ઘાટો એથી જાજુ નતું
તે આટલું જ જોઈશે આમાં તો બબ્બે બે ડબલા નાખે ડોલ ખા ખા ખાલી થઈ જાય.
એમ.
તમને એમ કેમ એક ડબલામાં પતી જાય? તમને ખબર છે ગેસનું છૂટો ન આવે સારું.
હાલો હું ઓલપા જાવ નકર આમાં જીરા તું તો આવશે તો એમના મોગારીને પાઈ દે, એ ઉપાધિ કરીને પીરું પીરું દેખાય નહીં, કલરમાં લાવો હારું બધી મહેનત કરી પછી તો હાસો ભગવાન જેવો ધણી થાય ખરું.
હે છે
કારણ કે આપણે મહેનત તો કરવી જ પડે, જે આપણે થાય. બાકી તો હવે જે કિસ્મતમાં હોય એ જ થાય, પણ મહેનત આપણે કરવી જરૂરી છે. તો પાણી જો પોગી ગયું છે, એ એક કેરો પી જાય એટલે પછી આરડીને વારવાનું. આ આરડીને એક આ આરડી બે જ બાકી, બીજું કાંઈ નથી બાકી, પી ગયું. ઓલપા પાયું તો ને એમાં થોડો થોડો ઝાકર દેખાય, ઓલપા નહીં, ઓલપા શેડા બાદ થોડુંક દેખાય. ઘઉં અહીંયા એક ભાગ પી ગયું, એક ભાગ બાકી છે. આટલું જીરું પી જાય ને પછી ઘઉંમાં વારો એટલે એ ભાગે પાઈ દો, એટલે પછી 2-4 દી પાણી પાવાનું ટેન્શન નહીં. અત્યારે જીરામાં પાઈ દીધું અને પાણી ઘઉંમાં ચાલુ કરી દીધું. ધોરીએ તો અહીંયા પાવડો અહીં લઈને બીજું આડા કે બે કેરા બે પી જાય ને પછી હું ડાયરેક્ટ નાકું વારવાનું હોય ને એટલે ખડની દવા છાંટતી ને એનું રિઝલ્ટ જોઈ લ્યો તમે. ખડ અવરું થઈ ગયું છે ને, હા એકદમ ન ભરે, ધીમે ધીમે.
ધીમે ધીમે હા હુકાઈ જાય, એકદમ ન હુકાય. એકદમ હુકાય એવી છાંટીને તો ઘઉંને જરાક નડે છે, અને આ ધીમે ધીમે હુકાય ને એટલે ઘઉંને ન નડે અને બે કામ. ને આ પાણ પાયું ને એટલે ખડ ભરી જઈશ, પછી ઓલું પાણ પાય ને ત્યારે યુરિયા ખાતર છાંટી દઈશ ઘઉંમાં અથવા ઓગારી વાર, એટલે આ ક્લાસ ઘઉં થઈ જઈશ. છેલ્લી વાર ખાતર નાખવાનું બાકી ઓલા પાણે. પાણ તો પીવી એટલા ખરા કાંઈ ખબર નહીં, કારણ કે પણ ઘઉં સારા વાંધો નથી. અને છે ને પોંક થાય એટલે પાણી મેલ દેવું એટલે આડા ઓછા પડે ને. આ રીતના છે કંઈક. ને જીરું આપણે પાઈ દીધું, જો અહીંથી આવું દેખાય. ફાઇનલી અત્યારે વાગ્યા 11:30 ને અત્યારે જો આપણે પાછા કપડાં બદલાઈને થઈ ગયા તૈયાર, હવે જવાનું લાડવા ખાવા, જાંબુ ઉલારવા જવાનું બરાબર લગ્નમાં, કારણ કે લગ્ન ગાળો ચાલુ થઈ ગયો એટલે હવે તો એવું જ હોય, ગમે ક્યાંક તો ક્યાંક જવાનું જ હોય, કામ હોય કે ગમે તે વ્યવહારમાં તો જવું જ પડે, પણ તોય છતાં કહેવાય ક્યાંક લાડવા ખાવા જાય. લાડવા તો અત્યારે જો કે હોતાય નથી, પણ નામ લાડવાનું આવે. હવે જો આપણી ગાડી થઈ ગઈ તૈયાર અને હવે નીકળવાનું છે, કારણ કે આઘું જ નથી, છે લગભગ 7-8 કિલોમીટર. તો એટલે અત્યારે પાણી વાતો, હવે પાણી વાળો એને વાર ગાડી હું જાઉં લાડવા ખાવા.
તો રામ રામ જય માતાજી બધાને. ને વાગ્યા હાંજકના 6. એ વ્લોગ આપણે જો ચાલુ જ લગભગ ગઈ છે, ખબર નહીં કાંઈ, આપણે બોલવાનું જોઈએ કારણ કે હવાર ઉતારી ન ગયો એટલે ગમે ત્યારે રામ રામ જય માતાજી આપણે બોલવાનું જોઈએ એવું બધું છે. અને ઘરે આવી ગયો તો વહેલો વહેલો જ નહીં, આમ તો સાંજ પડી આવ્યો તો, એટલે આજે વાંચવાનું જ થોડુંક બાકી છે. ના વયો ગયો તો કારણ કે નાયું નતું ને 2-3 દી, થોડાક દી ને એટલે રહ્યું ને નાવા વહી ગયો તો, એટલે નાઈ બાઈને કમ્પ્લીટ થઈ ગયા. અને હવે જીરામ વીઆઈ હાલો ને જો જીરા માટો મારવા વીઆઈ છે. ને અમારા મમ્મીની હવે દવા છાંટે જો, બે પંપ આપતો આજ તો હાલે છે. હાલો ઇન બાજા હેલા જાય. આજ તો બે આખા ફુવારા થાય.
ઝાકનો રહ્યો.
માર્યો
જીરામાં ગેલેરીયાનો છંટકાવ થાય, ગેલેરીયો કીધું કાર્યું ન આવે ને એ પેલા ગેલેરીયો છાંટી દઈ ને તો રિઝલ્ટ સારું આવે એમ. પાયું હે ને એટલે ગેલેરીયો નો છંટકાવ થાય, ગેલેરીયો.
હે
હા,
અમારે ભી પડતું થઈ ગયું, ગયા ગા બે પંપ
પાયું હે જરાક ભી પડતું થઈ ગયું, નકર મેં કીધું મારું દીધું જાયલું નહીં રે કીધું, એટલે હે ને બે કીધું પંપ ઉપાડી, નકર હવે નહીં મજા આવે. હાર પાછો પવન ઝાકળ નો હે ને એટલે
અને આપણો ફુવારો જો
હા હો
બે પંપ ચાલુ કર્યા કે એક એક માં તો પૂરું નહીં પડે.
આપડા દવા છાંટ્યા વગરનું જીરું થાય નો થાય.
અહીં
હવા કરે છે ને તો કાંઈ વાંધો ના, જીરું એનું જ છે.
એમ નહીં મોહન, મોહન હજી હને પપ ઉપાડ્યો જ નતો, આ પહેલી વાર પપ ઉપાડ્યો તો ખારા થઈ ગયા.
હા હે
દવા છાંટી કે થાક્યો, ડોકા વાળા વાંકા વરી ગયા.
એમાં એવું હતું ટાઈમ જાજો હતો નહીં ને એટલે હો, નકર તો હું એકલો છાંટ દઉં.
હવે ડોકા વાંકા વરી જાય છે, હું શું કરું?
ટાઈમ હોય ને તો આખો દી હોય તો તોય છાંટ દઉં, પણ 4 વાગે છાંટવા માંડ્યા એટલે પછી હરખું ન આવે ને.
હવા છાંટે કે મારા વગર કે પાય રમતી.
તે વેલા ઉઠતા હોય તો બપોર હુઈ જાવ હો.
વેલા ક્યાં પાણી વાળતા હતા ને પછી લાડવા ખાવા વહી ગયા.
લાડવા ખાવા ગયા તા, લાડવા ખાવા. હે લાડવા બહુ અમથા ભાવે. આવીને પાછા બે નિરાંતે પંખે હુતા 2 કલાક.
હા
આ નાટો મારો આયા ને જાક રહ્યો નહીં ને આયા પપ ઉપાડ્યા.
મેં કીધું આ તો તાત્કાલિક દવા છાંટવી પડે.
મને કહે કે દવા છાંટવી જઈશ કે
કા ધોરું થઈ ગયું, ધોરું થવા માંડ્યું બેન.
ધોરું જીરું ધોરું થવા માંડ્યું.
આ મારા પાસે ને
માન માન ચટાઈ રહી છે કે નકર ટાઈમ જાજો નતો કે હાલ તાર મમ્મી કીધું કાંઈ છાંટાઈ નકર મેર પડશે નહીં.
બંદા વગર નો દવા છીંટાય.
જોયું હે ને?
આપણે પપ ઉપાડવા પીડ્યો. હાલો મારો થોડુંક જ બાકી.